આ તો વિપ્ર વણઝારે માંડ્યા હાટ રાજ કે કોઈ ઉમર લ્યો. એને ઉમર કીધું. આ તો વિપ્ર વણઝારે માંડ્યા હાટ રાજ કોઈ ઉમર લ્યો. તો ઉમર એટલે હું હુમર લ્યો. આ કોઈ ડિક્શનરીની અંદર શબ્દ નહીં હોય, ગુજરાતીની અંદર કે કઈ ડિક્શનરીની અંદર હુમર શબ્દ ન હોય. આ તો સંતો મહાપુરુષોની વાણીનો અભ્યાસ કરતા ખબર પડે કે કયા કયા મહાપુરુષોએ કેવા રૂપની અંદર ક્યાંથી શબ્દ બોલી આવ્યા. તો આ બધા હિરલા ન કહેવાય. એની વલ્લભભાઈની એક વાણી છે આ ઓલા ઢાળની, તમે ઓઢો ને અમરવરની ઓઢણી માણા રાજ, એમાં એને અવેજ ને એવા એવા શબ્દો મૂક્યા છે. એને દેજો તમે અંતરના અવેજ ને,
તાજણને ટકોરો હોય તે
હા, તેજણને ટકોરો હોય સેજ ને અવેજ ને.
ઘીના
પણ તેજણને ટકોરો હોય સેજ એ વાત સાચી, ગધેડાને ડબલા હોય. તેજણને ટકોરો એટલે શું કે એવી ઘોડી હોય તો એને ખાલી ટપોરોય ખમે નહીં, ગધેડાને ડફલા મારવા પડે તોય હાલે.
પકડાઈ
પણ તેજણ ઘોડી, હે મીરા હતી તેજણ હતી, કહી દીધું એ જ ફેરે રે ફેરે રે બહુ ફેર,
આજ ફેરો થાવ પડે.
એ જ ફેરે રે ફેરે રે બહુ ફેર, એક રે ફેરામાં મીરાબાઈ ઉજળા. માટે રાણાજી ને કેજો ફરી ઝેર મોકલે, દેજો તમે મીરાબાઈ ને મોલે. રાણાજી ને કેજો ફરી ઝેર મોકલે, ઝેરને જીરવા વાલો મારો આવશે, એનો અમને આવ્યો છે એતબાર. રાણાજી ને કેજો ફરી ઝેર મોકલે. મીરા.
કે ફેરે રે ફેરે બહુ ફેર છે, એક રે ફેરામાં મીરાબાઈ ઉજળા. એટલે રાણાજીને કહેજો હજી ઝેર મોકલે, ઝેરને જીરવવા જ વાલો મારો આવશે.
અરે બાપા અરે.
બહારથી થોડુંક એવી તકલીફ આવશે ને તો જ અંદર રહેલો ભગવાન પ્રગટ થાય. બાકી તમે એમ કહો કે અહીંયા તો બધું ઘરના ઘર, ફરિયામ નળ, છોકરા બધા લાઈનસર, એવું હરખું હોય ત્યાં ક્યાંય ભગવાન. હે? જેને જેને મળ્યો એની ઉપર હું વીતી પૂછો. ભગવાન બધાને ગમે, બધાને વાલો છે, હે? પણ જેને જેને મળ્યો ને ભાઈ, એની પરીક્ષા કેવી લેવાની, એની ઉપર કેવી વીતી, હે?
સાચું બાપા.
અને આ તો આદિ અનાદિનો જૂનો ધર્મ છે, પણ છતાંય મહાપુરુષને ઈવડો ઈશ્વર બહુ દયાળુ છે. એક હાથ એનો અંદર છે અને એક હાથથી ઈવડો ઈ ટીપે જાય છે.
અરે બાપા.
પણ જો આપણે સાચા આઈશી, આપણે જે રસ્તે હાલીએ છીએ, આપણે આ હકનો ધર્મ પાળતા આઈશી, હે, તો આપણી માટે કૃપા નિધાનની કાયમને માટે દયા રહેલી છે. એટલે આ ભજનમાં દાદા મેકરણે મેં કીધું કે મારી મેના અને આ મેકરણ બે એક છે, એને તમે જુદા ન જાણો. સંતો મહાપુરુષો ઈ રૂપ બની જાય છે, ઈ શક્તિના રૂપ બની જાય છે. હરિ ભજે ઈ હરિ સરીખો પ્રાણી, એમાં નાયત કે જાત કાંઈ નવ જાણી. એટલે આપણે આમ કાંઈ નોખું નહીં રાખવાનું. આપણે એમ નહીં વિચારવાનું ભગવાન કેવા છે, ક્યાં છે, હું છે, હે? તમે એ ભગવાનનું બીજું જ રૂપ છો. ગુરુએ તમને ભગવાન રૂપ બનાવ્યા છે. ભગવાનને ગોતવા જવાની જરૂર નથી, ભગવાન ગુરુએ તમને ભગવાન રૂપ બનાવ્યા છે. હે? પણ આ તો લૌકિકની અંદર આપણે કઈ કે ભગવાન જાણે, એટલે એ તમે જ જાણો એમ કે નહીં મનસુખભાઈ? હાચું બોલો કે આનું એમ અવતાર કહે પીર રામ દે, એમ અવતાર કહે બાબુ રામ દે. જગ્યા પેલાનો અમર જોગી, પ્રેમ જળ એની પાંચ આસાને લીલા રાણી પૂજે ધર્મ નિશાન, એમ અવતાર કહે પીર રામ એમ અવતાર કહે બાબા રામદેવ. જો આવા સમર્થ પુરુષો હતા એ આપણને જો એમ કહેતા જાય, હે, કે આ જગ્યા પેલાનો અમર જોગીની પ્રેમજળ એની પાસ, આ આસકાને અલીલા રાણી પૂજી રહ્યા છે ધર્મ નિજાર, માટે તમે કાંઈક હાચમાં હાલો, હકે હાલો, એમાં જ અવતાર કરી રહ્યો છે પીર રામદેવ. છેલ્લી કડીમાં છેલ્લે ભગવાને એમ કીધું, ભણે રામો લખે નામો, હે સુણી લ્યો તમે સંત નિજાર, આવી અજર અમર વસ્તુ હાથ આવી છે તો કાં ભૂલો સંસાર. આપણને જ મહાપુરુષે કીધું કે સંત મળ્યા હે તમને, સદગુરુ મળ્યા હે, અને આવી અજર અમર વસ્તુ મનુષ્યનો દેહ મળ્યો હે, અને એમાંય સદગુરુ મળતા સત્ય વસ્તુની તમને પ્રાપ્તિ થઈ ગઈ છે, તો હવે આને મૂકીને બીજે ક્યાં હાલો? બોલો સદગુરુદેવ.